24 દિવસથી ફરાર ડોક્ટર સંજય પટોલિયા ગોતાથી ઝડપાયો. પોલીસથી બચવા ફોન સ્વિચ ઓફ કરી ટ્રાવેલ્સમાં ભટકતો હતો. ખ્યાતિ હોસ્પિટલના સીઈઓ કાર્તિક પટેલ અને રાજશ્રી કોઠારી હજુ પણ પોલીસ પકડથી દૂર. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ તેમજ સાયબર એક્સપર્ટની મદદ લેવામાં આવી હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે ડોક્ટર સંજય પટોલિયા ગોતા સ્થિત સિલ્વર ઓફ એન્જિનિયરિંગ કોલેજ નજીક આવી રહ્યો છે. આ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ ગોઠવીને આરોપીને આવતાની સાથે જ ઝડપી પાડ્યો. 15 નવેમ્બરથી ગઈકાલે રાત સુધી સંજય પટોલિયા ઉદયપુર, નાથદ્વારા, અજમેર, પાલી, જયપુર, દિલ્હી સહિત અલગ અલગ જગ્યાએ ટ્રાવેલ્સમાં ભટકતો ઉદયપુરમાં ચાર અલગ અલગ હોટેલ તેમજ અજમેર અને દિલ્હી ખાતે રાત્રિ રોકાણ કર્યું હોવાનું સામે આવ્યું.
ત્યાં આવતા પેશન્ટની ત્યાં સારવાર કરવામાં આવતી હતી અને એના અંગેની પ્રપોઝલ્સ પીએમજે યોજનાઓમાં મોકલવામાં આવતી હતી અને ત્યાંથી મંજૂર થયા બાદ જે પણ નાણાકીય સહાય અથવા તો હોસ્પિટલને મળવાપાત્ર જે રકમ છે એ મળતી હતી. આ જ્યારે ડૉક્ટર આ જે બનાવ બન્યો છે, જ્યારે 11 તારીખે, એ દિવસે એમણે ત્યાંથી 12 તારીખે હોસ્પિટલથી નીકળી ગયેલા, ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલથી, ગુનો નોંધાયા અગાઉ, અને એમણે પોતાની જે રાજકોટ ખાતેની હોસ્પિટલ છે ત્યાં જઈને રાત્રિ રોકાણ કરેલું અને બીજા દિવસે ગુનો નોંધાયા બાદ અગાઉ જણાવ્યું એમ રાજસ્થાનના અલગ અલગ શહેરોમાં, દિલ્હી ખાતે એમણે રોકાણ કરેલું છે. હાલ પ્રાથમિક પૂછપરછમાં આટલી માહિતી ઉપલબ્ધ થયેલી છે. આ બાબતે વધુ તપાસમાં ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં એમને જે એમનો જે ભાગ છે પાર્ટનરશીપનો 39%, એ અન્વયે પીએમજે યોજના હેઠળ એમનો કેટલી ભૂમિકા છે અંદર આવરી લેવામાં આવેલી છે અથવા તો એમના દ્વારા કરવામાં આવેલી સારવાર અથવા તો બીજા વિભાગોમાં થતી જે પણ ગેરરીતિની બાબતો સામે આવેલી છે એમાં એમની કેટલી ભૂમિકા છે એ અંગેની તપાસ હાથ ધરવામાં આવનાર છે. ડૉક્ટર સંજય પટોળિયા પોતે બેરિયાટ્રિક સર્જન છે, એટલે એમને માત્ર બેરિયાટ્રિક સર્જરી જ એમના ભાગે આવતી હતી. એ વિભાગ એમના દ્વારા સંભાળવામાં આવતો હતો.
Bureau report, Satyaday news.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.